સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો અમે આજે આવ્યા છે આરજેટી કોલેજ. તો કેશુભાઈ અને શર્મિલાબેન છે તે નાના હતા ત્યાં રાજમહેલમાં જ રહેતા. તો ચાલો આપણે રાજમહેલની નાનપણની વાતો સાંભળીએ કેશુભાઈ અને શર્મિલાબેનની.
ઘણા બધા એ જગ્યાએ પ્રિન્સિપાલ આવી ગયા, ઘણી બધી મહેનત કરેલી, પણ સક્સેસ ન જતી. પછી અમારે 2016ની અંદર એક અલ્તાભાઈ રાઠોડ કરીને પ્રિન્સિપાલ આવ્યા અને એની આ સારી મજાની જહેમત ઉઠાવી, ઘણો બધો એની એકદમ સંઘર્ષ કરી અને આ વસ્તુને પાછી બચાવી લીધી. અને એ પછી 25 કરોડની ગ્રાન્ટ આવી અને એની અંદરથી આ વસ્તુ પાછી ફરીથી એક વિદ્યાર્થીનું જીવન પાછું તો શરૂ થઈ શકે આ જગ્યાએ.
આ છે પોરબંદરનો રાજમહેલ.
પોરબંદરમાં આવી વસ્તુ છે, બાકી આવા કોઈ મહેલ જ નથી. જો 1903માં મહેલ બંધાણો ને, એટલે આપણે એને સ્ટોરીને ખ્યાલ હોય તો 1903માં મહેલ બંધાણો તો આપણા ભાવનગરના રાજાએ એમ કીધું કે મારી દીકરી દેવી તો મારે એને કન્યાદાનની અંદર એમ કે કરિયાવરમાં મહેલનો ખર્ચો મારે દેવો છે. તો 1903માં જે મહેલ બંધાણો ને એની ત્યારે એટલો ખર્ચો લાગ્યો તો 1,18,700 રૂપિયા, 1,18,700. પણ ત્યાં રૂપિયો એવડો હતો ને. અને પછી એને એના મેરેજ થયા પછી રામબા સાહેબ અહીંયા આવ્યા. રામબા સાહેબ અહીંયા આવ્યા પછી એને ત્યાં આપણે આ નટવરસિંહજીનો જન્મ થયો. નટવરસિંહજી જ્યારે મોટા થયા એટલે લગભગ 1932માં એને વા મહેલ હજુર પેલેસ બંધાવી દીધો. તો 1942માં રામબા સાહેબનું દેહાંત થયું અને 1942 પછીથી 1955 સુધી આ આપણે પ્રતિનિધિનું નામ સાંભળ્યું હતું, પ્રભાશંકર ત્રિવેદી. એ એક શિક્ષણાધિકારી હતા અને એને એમ થયું કે આ મહેલ ખાલી પડ્યો એટલે રાણા સાહેબને મળ્યા અને એને વાત કરી કે આ મારે આખા મહેલની અંદરથી એક કે બે તમે મને ઓરડા આપો તો મારે બીએડ ચાલુ કરો. ત્યારે બીએડ હતું ને 1955માં. તો નટવરસિંહજીને એવો વિચાર આવ્યો કે મારી માએ જેમ મને પાલી પોસીને મોટો કર્યો એ રીતનું એ કે આમ બાળકો ભણતા હોય તો એની જિંદગી સુધરે. એટલે એને એમ કીધું કે આખો મહેલ નહીં પણ હું તમને આખે આખો એની 175 વીઘા જમીન છે, એ 175 વીઘા જમીન પણ એની હારે શિક્ષણને તો આપી. પછી તો હું કે આમાં ઘણું બધા કોસ્ટગાર્ડ ને આન તેને બધા થઈ ગયા, પણ એમ કે છતાંય આ મહેલ પાછો જો હચવાઈ રહે તો. અને પછી આ બધું હા.
બીક લાગતી પેલા અમને તો.
પેલા જમાનાની લિફ્ટ.
કેવો.
વિશ્વમાં પ્રખ્યાત છે બેલ્જિયમ કાચ માટે, ગ્લાસ. અને ઇટાલીની લાદિયા, આ ઇટાલી થઈ બરોબર, ઇટાલી ને લંડન બી.
ઇટાલી. વાહ.
અને બર્માનું લાકડું, સિગ્નસ, આ સાગ ને સીસમ, બે વસ્તુ. એટલે આ ત્રણ જગ્યાએથી આયાત કરેલી વસ્તુઓ બધી.
ઇટાલી.
ડિઝાઇન બહાર પાડે ને તો આ વસ્તુ ભેગી આવી જાય. તો મારું મકાન ને તમને ખબર તો દેશી નડિયાનો ઢગલો હતો ત્યાં ફોટામાં દેખાય છે.
હમ હમ હમ
એટલે જ્યાં રાણીવાસ હોય ને ત્યાં આડો પડદો હોય, એની પછી મેં થયું કે ઉપર આવી રહેતા હોય છે ને વૈષ્ણવ સાહેબને અહીંયા જ રહેતા.
હમ હમ
પણ આખા રૂમની અંદર ક્યાંય હિંડોળાના કડા નથી, ત્યાં એક જ રૂમમાં છે.
હમ. હા હા.
અને એ બધા
વિશ્વ સાહેબનો ચહેરો મને હજી યાદ છે.
એક તો બેન નામ યાદ નથી, હું એકલા ગમે રહેતા, એ તો એકલા રહેતા.
હા, ના.
દોડતો દોડતો અહીંયા આવ્યો.
હમ.
પછી તે કોલેજની અંદર ગયો ને આપણે જૂના એની પછીનો ભાગ છે ને કે સવારના ભાગમાં આપણે આ બાજુનું વાતાવરણ બહુ સરસ દેખાય.
હા. જેમ ચમકે છે.
આ લાઇટ હાઉસમાં જો ઉપર છે કોઈ.
Aartiben ને ઘરે આવ્યા હતા અહીંયા ને સામે
આ છે પોરબંદર આરજીટી કોલેજ. તો આ છે પોરબંદરની આરજીટી કોલેજ. પોરબંદર. તો આ છે પોરબંદરનો વ્યૂ. તો આ છે પોરબંદરનો, આ છે પોરબંદરનો, શું કહેવાય,
આરજીટી કોલેજ.
આ છે પોરબંદરની બીએડ કોલેજ. તો આ છે પોરબંદરની બીએડ કોલેજનો વ્યૂ.
અને કોસ્ટગાર્ડની જોડ, હા, છાપરાવાળું એ થિયેટર છે એ લોકોને.
કયું છે? હા હા
હવે જો એ જે લેલિયા દેખાય ને એ એક વખત મારા હાથમાં ફોટો આવ્યો.
હા.
હું 100-100 રૂપિયાના ફોટા ગામમાંથી, મને હેરિટેજનો શોખ ને એટલે લઈ આવતો. એ ફોટો અહીંથી પાડેલો છે અને શું લાગે આપણે આની કરતાં.
હમ હમ. હા.
એટલે મેં જોયું તો બાજુમાં કોલેજ જ નહોતું એ ફોટામાં.
એ કેમ?
તો મને અંદાજ આવ્યો કે તો પછી આ કોલેજ ન હોય તો આ બન્યું કોલેજ.
હમ.
અને આ 1887માં,
ઓહો.
એટલે આનાથી જૂનું.
એટલે એ પેલા બન્યું ને આ પછી.
હા હા હા, અત્યારે હતું જ નહીં, આ બન્યું 1887માં. અને તમને ખબર હોય તો જ્યારે હાજી કાસમની વીજળી ડૂબી ગઈ ને ત્યારે એને સૌથી પહેલો તાર મોકલેલો.
હમ
કે આમાં તો એને પોતાની બોટ ઉપર ભરોસો હતો કે મને કંઈ નહીં વાંધો આવે.
હમ
એ પછી આગળ જતાં કઈ જગ્યાએ જઈને આવશે નથી મળે, અહીંથી માંગરોળ સિટીમાં ગમે ત્યાં ડૂબી ગઈ.
હમ
એ સમયમાં ત્યારે 1887માં સાયકલ તો ન હોય, એટલે એ સાયકલ લઈને સાયકલ હલાવીને અહીં આવ્યા ને એ ભેગા કે મારા દાદાની બધા દોડતા આવ્યા.
હમ હમ
પાછી પાછા ઘરે આવ્યા ને તો બધે પૂછ્યું કે શું હતું, તો કે લોટાનો ઘોડો લઈને આવ્યા કે.
હમ.
એટલે એનાથી કંઈ ખ્યાલ ન આવે, એટલે માણસોને ખ્યાલ સાયકલ નામના ખ્યાલ નહોતા ત્યારે.
હા. હમ
એટલે એ વસ્તુ એક બહુ સરસ બની. અને લેલી હાઉસ અને આ રાજાનો મહેલ છે ને એની વચમાં દરબારમાં જવા માટે થઈને એને એક આ પુલ જેવું બંધાવ્યું.
હમ
ત્રણ ઘણા વાવાઝોડા ધરતીકંપને ગયા ને એટલે આ બધી
હમ. કેવું બધું મજબૂત છે. ઓલું ઓલું ગોળ ગોળ આવી જ જાય ને કા?
આનું કંઈ નક્કી ન હોય ને આમ આવું ગીચ વિસ્તાર જંગલ જેવું એમ વહી જ આવે શિકાર માટે. જે શિકાર એને મળતા બંધ, એટલે એ નાવાનો કુંડ છે લેલી સાહેબનો એ સમય પ્રકાર છે.
હા હા. કેટલી જગ્યા વાયરી છે?
હે હા, બહુ જાજી હોય ને જગ્યા સૌથી વધારે એની પાસે.
એટલી વાયરી છે. ઓહો હો.
એટલે એ કોનું કહેવાય કે
આ છે કેન્દ્રીય વિદ્યાલય સામે.
કેન્દ્રીય સરકારનું છે એટલે શિક્ષણના દૃષ્ટિએ ને એટલે નાનો ખાલી એ પટવા પર જ છે કેન્દ્રીય.
સરકાર. હમ.
આમ સફૂરી
કોલેજની ભેટ આપેલ અમને. કાચું લાગતું.